ઈડરના ધારાસભ્યશ્રી રમણલાલ વોરાના વર્તન સામે અરવલ્લી સાબરકાંઠાના આદિવાસી સમાજનો ભારે આક્રોશ જોવા મળ્યો હતો. સાબરકાંઠા ઈડરના ધારાસભ્યશ્રી રમણલાલ વોરાએ તારીખ 27/3/2024ના રોજ કચ્છી સમાજવાડી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં આદિવાસી સમાજની મહિલા કાર્યકર્તાઓને અશ્લીલ બેફામ ગાળો બોલવાના કારણે આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજના યુવાનો તથા આગેવાનો દ્વારા ઈડરના ધારાસભ્ય શ્રી રમણલાલ વોરા વિરુદ્ધ ભિલોડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા ભારે રોષ વ્યક્ત કર્યો હતો. Bureau report, Jyotika Kharadi, Aravalli.
આદિવાસી સમાજના આજે જાગૃત યુવાનો અને ખૂબ જે હિંમતનગર બાબતે બનાવ બન્યો એ બાબતે ખૂબ દુઃખની લાગણી વ્યક્ત કરવાઈ અને સમાજનું અપમાન સહી ન થતાં જાગૃત યુવાનોએ ભિલોડા પોલીસ સ્ટેશનમાં આજે લેખિત ફરિયાદ આપી છે. ધારાસભ્ય શ્રી રમણ વોરાએ એક આદિવાસી મહિલાના અપમાન ઉપર આદિવાસી સમાજનું અપમાન કરે છે, જે એ બાબત સહન કરે એવી નથી, જેથી કરી તેના વિરુદ્ધ કાયદેસર સભા આજે લેખિત ફરિયાદ આપી છે.
27/3/2024ના રોજ બીજેપીની હિંમતનગર ખાતે સભા યોજવામાં આવી હતી. તેમાં આદિવાસી સમુદાયને લઈ અને ગંભીર ટિપ્પણીઓ અને અમારું માન સન્માનનું હનન થાય તે રીતને બીજેપીના એમએલએ સાહેબશ્રીએ, રમણલાલ વોરા સાહેબશ્રીએ અમારા એક બીજેપીના મહિલા કાર્યકર્તાને બીભત્સ ગાળો આપી અને સમગ્ર સમુદાયનું અપમાન કરેલ છે, જેના વિરુદ્ધમાં આજે 30/3/2024ના રોજ ભિલોડા પોલીસ સ્ટેશન ખાતે સમાજના તમામ જાગૃત યુવાનો, વડીલો મળી અને એફઆઈઆર કરવા માટેની પ્રોસેસ કરવામાં આવી છે, જે પીએસઆઈ અને પીઆઈશ્રીએ અમારી વિગતો સાંભળી અને ફરિયાદ લેવામાં આવી છે.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર મુકામે ભારતીય જનતા પાર્ટીની એક મિટિંગ મળેલી હતી. તેમાં ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાન શ્રી પૂર્વ મંત્રી તથા ધારાસભ્ય રમણભાઈ વોરા ઉપસ્થિત હતા. તેમાં કેટલાક મુદ્દાઓની ચર્ચા કરતાં તેમાં હાજર રહેલ આદિવાસી સમાજની મહિલાઓ સાથે બોલાચાલી થઈ હતી, રકઝક થઈ હતી અને આદિવાસી સમાજ માટે હલકા પ્રકારના શબ્દો વાપરી આદિવાસી સમાજનું અપમાન કરેલું હતું. આ અપમાનથી આદિવાસી સમાજની લાગણી દુભાઈ છે, જેને લીધે અમો આદિવાસી ડુંગરી ગરાસિયા જનરલ પંચના હોદ્દેદારો પ્રમુખ શ્રી સુરજીભાઈ જીવાજી નીનામા, મહામંત્રી શ્રી BM ખાણમા આ હરકતોને સખત શબ્દોમાં વખોડી કાઢે છે. અને અમે આ માધ્યમથી કહેવા માગીએ છીએ કે શ્રી રમણભાઈ વોરાજીએ આદિવાસી સમાજની જાહેરમાં માફી આપવી જોઈએ અને આ પ્રકારની હરકતો આદિવાસી સમાજ ક્યારે ચલાવી લેશે નહીં, તેની આ મીડિયાના માધ્યમથી અમે જાણ કરવા માગીએ છીએ. જય આદિવાસી, જય જોહાર.